જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારો હાહરો અને કાકો હાહરો, એટલે મારી પહેલી ઓળી હતી, એને બગાડી નાખી. એનો મોઢું ના જો, એના તો આવા એવા ફોડું એનો તો હું.
ઓય દારૂડિયા, આમ જો લગી આમ.
ઓ તારી, અલ્યા અમે એકલા જ દારૂ પીએ નહીં? હા,
હા, હાલ તો તું એકલો પીને આવ્યો છે કે?
અલ્યા હું પડ્યો છીએ આડો હમણાં.
હવે કોણ પડ્યો છે તો કને ખબર?
અલ્યા ગરમી કરે ની, ગરમી કરે ની, ગરમી કરે ની. હજુ તો હું જોઈ રહી રે તું
આમ તો પાઘડી ભોય નાખી દીધી લે.
બાટા દીધો નાની એ નહીં કહેવાનું, હમિતા બોલવાનું, બોલવું હોય તો જો.
આ પાઘડી ચમ ભોય નાખી દીધી?
ઓ તારી જીતો કલે પાવર આવ્યો ને.
ઓળખો મને?
હા, અલે આખું ગામ ઓળખા, તું એક નંબર નો ઓઢો.
કોણ છું હું? એટલે અઢો અઢો કરીને નકર થાપ મીચો હમણે.
આખા ગામમાં ગયા પુંજોજી ઓઢા, એક નંબર ના ઓઢા ઈ. હોભળી લો, હોભળી લો, એક નંબર ના ઓઢા ઈ.
અને જોઈને નકર મારા હમણાં મારા પગ છૂટો થઈ જાય હમણાં હાલ હમણાં.
અલ્યા ચા ભાઈ, તું ઘેર બેઠી બેઠી રોટલા બનાવી જાય ને.
હેડ હેડ બેકો છું આમ.
એટલે હું મેં કહું ઓ કે બીજું કોઈ હા બોલતા નહીં કે ભાજી નાખ્યો મુવા રાખજો.
દારૂ મેકા છે હેડ. દારૂ મેકા છે, દારૂ જ કહું કે. જેઠુભા, જેઠુભા, આપણે ભાઈ બંધ નહીં ગયા?
હવે આ ને લાઈન ઉપર
અરે પડી એક લાઈન પર આવી ગયા.
હું તો ખબર હાથોનો છૂટો જેઠિયો જ છે, બીજું કોઈ નહીં.
તું હાથો નો છેટો હોય છૂટો હોય, હું પગો નો છૂટો હોઉં.
હા હા, આ રસ્તો લે ને, જો રસ્તો હેડી જો નહીં કે માથાનો ફરેલો ઉપાહો. લોટ
તારું મગજ અમે ફરેલું જ છે. હે જોવી.
લોટમાં લીટો કરતા વાર નહીં લાગે મારે. આયા બેટા મારા.
અરે આ તો ચિયો સા.
ઊંઘવા દેતા નહીં અત્યારે. હલો, હા લે ભાઈ, પણ ગાર્યો ચમ બોલી તું? હા લે, પણ હું તને ઓળખતો નહીં, મન ફાવે એમ ગાડી બોલી રહ્યો. તારા કોમ કાનું હવે બોલજે તું. ક્યાં ગોમનો હી તું? માપમાં રે હો, હજુ માપમાં રે, નકા પછી આઈને ભમાયો હમણાં. બહુ બોલી રહ્યો પણ. એક કોમ કર, પેલા તું નંબર જોઈ લે, કને ફોન કર્યો હો? બસ કશું બોલતા નહીં એટલે મન ફાવે એમ ગાડી બોલ બોલ કરી રહ્યો. ફોન રાખજે, એ આઈને ટોટિયા કાપી નાખ્યો તારા. ફોન મેલા તારે. આ હું બોલ્યો? અલે આ સુધી મારા ભાઈઓને કોઈના હાથ અડાડવાની તાકાત નહીં, તું હું મારા ભાઈને અડી? મારા એકે ભાઈને કોઈ ના અડે કે આખા ગામમાં કોઈને અડતું?
અલે મેલ દે, હજુ કહું તું સુખ શાંતિ ફોન મેલ દે. મેલો ઝુકા મારા ભાઈઓ વિશે બોલી રહ્યા લે. એટલે આખા ગામમાં કોઈની તાકાત નહીં કે મારા ભાઈઓના હાથ અડાડે. અને આ ચિયો છે, જો હાથમાં તો આવી ગયો ને તો ધોળા દાડા એના તારા બતાવી દયો હું. અને આ શું કરીને આયા?
એટલે જેઠિયો રહ્યો દારૂડિયો
તે પણ એ તો હોકી પીની ના રસ્તા હેડ્યો જાય, આપણે શું લેવા દેવા?
મારા રસ્તા હેડ્યો આવતો તો ભૂવા ભૂવો વર્જિત પડ્યો પાઇપ હરી.
એટલે ઇનામ વર્જિત પડ્યો તમને.
તાણે
આમ કોઈક કારણ તો હશે ને, ઇનામ તો નહીં વર્જી પડ્યો હોય.
એ ખોટી અડાડી હતી ને કહું નહીં પાડતો,
એટલે એને હોટી અડાડી તોય તમે ખમીન હોય દોડે આયા. આમ એને ના વેંડાઈ ભમાઈ દેવાય
પણ એકલો હતો. હું હું એકલો હું એકલો જ હતો.
તો તમ અને તમે એકલા નતા તો એરો એકલો હતો, તમને મારે કે તો તમે એકલા એને નહીં મારે એકતા?
હું કહું મારા ભાઈને બોલાવી લાવું.
તમને તો શરમ આવી જુઓ, શરમ. ઓ મને શરમ આવે, તમે મોટા ભાઈ કહેતા એના કરતા પેલા ગામના તલામ જઈને મરી જાઉં તું.
હું મરી ગયો હોત તો સારું હતું. હું તો હડો હવે
હાડો આવી તે આમ થોડી તો આબરૂ આવી જોવા કે હું મોટો થઈને જેણા ભાઈના હું ફરિયાદ કરવા જઉં. વાહ, આવી યાદ આવ્યું કે મારા મેં ફોન કરનો આવ્યો હતો. આ નક્કી જ એનો ભાઈ પેલો ટોટા રહ્યો ને, આ એનો જ ફોન હશે. અને એનો જ કહેતો હતો કે તારા ભાઈઓને નહીં મેલું.
એ જઈને કહી આવ્યો છે એને ભાઈને.
પણ એને ખબર નહીં કે આ ઝઘડો આવી કેટલો પોકશે. આ આખા ગામમાં જો લોહીની નદીઓ ના વેહવાવ ને તો હું એ તાર પુંજાનો ભાઈ નહીં.
હાડો.
ભર બજારે એકલો ફરું ભર બજારે.
આયો પીને આયો પાવ હવે.
ઓહો, જોકા મજા જ છે તમારે તો, મજા જ છે.
તે તમે મજા કરો.
આજ તો ના થવાનું એ કરી નાખ્યું મુએ.
તમે વળી કોની માથાકૂટ લાયા?
અરે માથાકૂટ લા નહીં, આપડે પેલા દુશ્મન એમ બે જણા, પેલો પુંજો ઓઢો ને પેલા મેહુલજી યુવાન
તમે શું કર્યું?
પુંજો વાટમાં ભેગા થઈ ગયા હતા.
હા,
એવા મોર બોલાય, જબરજસ્ત મોર બોલાય.
ના હોય.
તાર વર્તા આવશે જ નહીં, લમણાની વાળી આપણા ઘર હોમ તો.
ઓહો જેઠિયા, એક વાત કહું?
હા
આમ તો તું માથાકૂટ લઈને આવતો મને ખટકતું, પણ આ જીવન મારે ને એટલે મને બહુ ગમ્યું.
ચમ આપણી દુશ્મન એ ખબર હે જૂના જૂની.
હવે મરદ કોને કહેવાય? કે દુશ્મન મારે ને એના મરદ કહેવાય, અને બીજા માથાકૂટ લઈને આવે એના માય કાંગલી કહેવાય.
એ તો તમારા સાચી વાત ભાઈ, સાચી વાત ભાઈ. વાન તો મેલવા તો નહીં હજુ, મારે હાથમાં આવી જાય ને તો ટોટા કાઢી નાખું, ટોટા એવાના.
ના, એ વાત સાચી, બાકી નહીં રાખવાનું પછી.
અને પેલી બાજરી પહેરી કે ના પહેરી?
હોવા વાઈ હવારે.
વાઈ દીધી.
હો
મારા મેળ આવે તો પહેરી દેવી છે.
તું વધના તમારે તૈયાર કરી દો, વપ્યા જ દઈએ.
હા
એ એ માય કાંગલીઓ, અરે ઘરમાં બહાર નીકળો, હું ઘરમાં પેઈ રહ્યા હો, આઈ જાઓ મેદાનમાં.
હા ભાઈ, આ તો કે માઈક આગલી વાળા આવી ગયા તારે. અલ્યા રાય રાય જ્યાં ટુકડા તો એવા કરવા પડશે મારે. મને લાગે માથા ઉપરથી પોણી જાય મારું, માથા ઉપરથી પેલો ધાર્યું બુઠ્ઠું લઈને જાઉં, વાઢું એના પગ એના ખાય જીવન ભર એના ઘેરના છોકરાના છોકરા ખાવા પડે કે ઝઘડો હતો મારા બાપા દાદાનો, એવા ટસકા મેલું એવાના એવા ટસકા મેલું. મારું તો લોહી ઉકળા લોહી બળા. હા, મારા બાપ દાદાનું ગાધેલું લોહી ઉકળા. તારે તો કટકા કરવા પડશે મારે.
આ લ્યોડો.
લેજે જે ફોડીએ વાન તો તો ધાર્યું લા, ધાર્યું મારું બુઠ્ઠું ધાર્યું તો ગયું.
અલ્યા ધારીઓની જરૂર તો માઈક આંગળીઓ પડે, આપડે તો હાથ જ કાફી હે.
સાચી વાત. અને ભાઈ પેલો ગીત યાદ આવી ગયું મને તો.
કેવું?
ચાલ ક્યાં ખબર હે ગઈ લો તારા માટે જ ગઉં હું.
હા
કાળી રાતે ને કડે કાફલા ચોક તો એ ડી જાહ, કોના ઘરનું આયું એ તો હવાર ખબર પડી જાહ.
હા હા,
મારો થોડું જીવવું પણ વટથી જીવવું.
વાહ ભાઈ વાહ.
અલે આ વાઢાવા આવો તમે જોજે.
અને હજુ તો પેલો તો લંગો હોય તોય જોકા પડ્યા, કેટલું તો જોર નહીં માતું આના હેડજે.
અલ્યા હુકુ કા પડે તું તો નહીં અમારા વાળામાં આવી ગયા અલ્યા.
ચાલુ રહ્યા છે ક્યાં? મને મારી ગયો છે હમણાં. મારા ભાઈને લઈને આવ્યો. આ તારા દોતે કઈ હાથા નહીં રાખવા.
એટલે હું ભાઈ તમારે એકલો જ છે, અમાર તો હું પેલા કૂતરા પાલે અમે, અમારે ભાઈ હ, અમારે ભાઈ હ, નહીં નહીં.
કૂતરા પાસે ને તારે
એ જેઠિયા, આ પૂંજા પર હાથ તમ ઉપાડે તું એ લે.
ઓ તારે એટલે પુંજા ઉપર હાથ ઉપર એટલે તમે એવું કરવા એટલે?
અલે માપમાં રહી જો હારું હોય, પછી ગોમમાં રહેવાનું જ નહીં તારે.
અલે આ મસ્ત આ મસ્ત ઘર બનાવ્યું અમે તો.
એટલે એટલે ગામમાં તો કોણ રેહાન કોણ જાય તમને ખબર પડી જાય.
ઓ તારી, એટલે તમારો પાવર આવી નહીં ચાલ્યો રે નહીં ને.
એટલા પાવર કોના હોય, કોના હોય?
માય કાંગલીઓન.
માય કાંગલી ને મરદ માણસ ને પાવર હોય એવું કેવું છે ઠિયા?
અલે મારો જૂનો સડો ગાઢો નહીં તમે ભાઈ, નકમ ફાવો તમે ના પાડી.
એટલે તું હું લે, હું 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 લે કઈની વાતનો.
એ હું તારે? હા
હા
રોકા
અરે સમજી લે તું.
મારી જો, મારી જો, મારી જો, મારી જો, મારી જો, મારી જો. મને એટલા ભારી મારી જો, મને એટલા ભારી મારી જો.
હા,
આ ગરમી બે દાડે જબર વધી નહીં થઈ
તાપ તો બહુ પડે, પણ ચેવો તાપ પડે! ચાર વાગ્યા તો જોજો રવાયા.
તો ભીખુભા, આ ગરમીમાં ક્યાં ઉકળી હાલે?
હા,
આ બખાડો નો સંભળાય.
ઓવા ચોક માથાકૂટ કરતા હોય એવું લાગે.
હટજો લે હટજો જઈએ.
લે હડો.
તારું બાબુ કરે કરનારો આખું ગામ ખરાબ ખરાબ.
આ મને મારી ગયો તો
ઊભો થયા તું.
અલ્યા
હા દબાવ બારમાં ખવડાવો મમ્મા તમારો.
અલ્યા વાંચું પટાઈ નાખવાના થોન.
આ કયો આવે ધોળો બગલો હવે તો મારો.
અલ્યા હજી તો અલ્યા અલ્યા હજી તો અરે થોડા બી
એટલે
એ બાપ પગ ભાજી ગયો, પગ ભાજી ગયો,
અરે તું તો મરી ગયા, મરી તું.
પગ ભાજી ગયો.
ઉભો થા ભાઈ, ઉભો થા.
તારો પગ ભાજી નાખ્યો. અરે રેવા દે, મરી જાય મરી જાય તું જા. મેં ગુના
શું છે તમારે બેન? શું છે? ઉપર શું છે?
આ બાજુ પર
તૈન આઈ ગયા જો કે તૈન ભાઈ હંગાત આયા.
કોને બખાડો હનો છે?
હવે જો કિરણભાઈ, ઓમાં જેવું હોય ખબર કે મારો ભાઈ હેડ્યો જતો હતો તો પછી વાના તાર હાથ ઉપાડવાનું તો આવે હ? દારૂ પી જોવા ગમે તેમ હેડ્યો જાય બોલ્યા વગર.
તમે હાથ ઉપાડે તો?
હવે અડફેટમાં આવી ગયો એટલે હાથ ઉપડી ગયો મારાથી.
અલ્યા તું તો હું મોટા ખટારો હતો, અડફેટમાં લાવી દીધો એને.
અને એ તો એ અને પાછા પેલા ફોન કરી કરીને ગાડે બોલશી.
એટલે દારૂ
અરે કે તારા ભાઈ નહીં નહીં મેલું. એટલે ફોન કરીને ગાડે હું બોલો, આઈ જો હમી સાથી ખબર પડે.
એ એ મા કાંગલી, અલ્યા ફોન કરીને ગારે અમે ના બોલીએ, લે અમે તો ઘેર આવીને બોલીએ.
એ ભાઈ કાંગરી ત્રણ ફૂટિયા મેલ. અલ્યા તમને ખબર પડે છે કૈડા છ ફોનમાં ગાળે બોલો હો.
અરે હું ફોન કર્યો જ નહીં તો હું ગારે બોલી હોય.
આ કહીન
અરે
એટલે તું ફોન કરે, તું કહેતો હતો કે તારા ભાઈઓને નહીં મેલું.
અલ્યા મારે તો ફોનમાં ગારે દેવાની જરૂર, હું તો રૂબરૂ આવીને કહું. હું વખોલ લે તમે લે.
અને મારા ભાઈની વાત કરો ફોન ની પાહે. એટલે મારા ભાઈના ત્રણ ચાર દાડે તો રિચાર્જ નહીં અને તમારું ગાળે બોલતો હોય. વાત કરી જો કે મારા ભાઈએ ફોન કર્યો એટલે હું અલ્યા મેં તો રૂબરૂ વાળા માણસો ઈ નહીં ફોન કર્યા વાળા.
અલે આવી બંધ થા નકામડો પડ્યો છે હોય માપમાં રે, હજુ એ કહું છું.
એટલે હમણાં તો જોતો તો હું તો માટી ખાતો તો મારા હાથની માર ખાઈને તો હવે હમણાં નેટ ને ઊભું થયું રહી રવા દે ને.
અલ્યા હવે બખાડો બંધ કરે. આ શું કહું ભાઈ? ગુંજા ઓય ઓય એમ નાખો. આને મારે તો જેઠિયા હતા ને,
આ રહ્યો ને.
શું કર્યું તું? અલ્યા બાય,
હજુ મારે મારે હજુ લો.
અલ્યા તને ખબર નહીં પડતી આ અમે હું કાંઈ ઉભા છીએ?
સારું તમે કરો ખરું અમન તો તમે મોટા લાગે એટલે કે વાત તો બહુ જીવતા જીવતા કાપો.
ચમ થાપ મારી તમને?
લે ના થાપ મારી ગયો.
એ તરફુટિયા.
વાહ તારી, આ તો જિંદગી ભર યાદ રહે મને.
અલ્યા વાહન તો દેખાતું જ નહીં.
અલ્યા આ બાજુ તો.
તો ઉકેલ નાખ્યું તો મને નથી.
આ આગેવાનો બધા ઉભા છે તો હજી કઈ એને ખબર પડતી નહીં.
શું છે તમારે?
હેડે જતો તો નળીએ નળીએ ફરી વળ્યો.
ચમત નળીઓ મારી કે
શું હતું લે, શું હતું?
એટલે હું જાતો તો દારૂ પીને મારા ધૂનમાં જાતો તો મને પાય પડી જઈ.
હા,
એટલે જેમ તે કરા ગાળો દારૂ નાક દારૂ કરવા માંડ્યું, એટલે મારું મગજ જતું રહ્યું ગરમ જ છું, ખબર હે ખોપડી નો અમે હું તો
અલ્યા
કે તારા ઘેર
ફોડી નાખ્યું હોય.
ખોપડીનો હોર્યો, પણ તું શાંતિ રાખ. એટલે તમને ખબર નહીં પડતી, આપણે હેડે ધરતા તો હળી કરવાના આવે.
પણ હું તો ઓમ વાટીને હેડ્યો, પણ એ ઓમ દબાઈને હેડ્યો લ્યો, પણ મારે શું કરવું?
અલ્યા દબાઈને હેડ્યો, ગમે તે હેડ્યો આપણા.
ભાઈ એ તો હવે પીધેલો હતો.
તે હું આખો હું ટર્બો તો ટર્બો તો તે હું દબાઈ હેડું તમારાથી, તમે હેડ્યા છો.
અને પણ એવું હતું તો મન ક્યાં હતું? આ તો ડાયરેક્ટ લડવા આયા ઘેર લ્યો.
આ એ તાર મારા ભાઈને મારે તાણા આયા ને.
એટલે પછી અમે બંગડી નથી પહેરી.
અલ્યા પણ તમે તો ઊંસા છો, તમે ત્યાં ચડા ગોળે ત્યાં હતા કે
અલ્યા પણ હવે અરે ઘેર આવીને ધમકી આલી એટલે થોડી ખમવાની હોય પછી.
આ તો મારા ભાઈએ રવા દીધું, પેલું ભૂઠું દાઢિયું પડ્યું તું.
અમે અમે ઢાળીએ બેઠા હતા આબુ તું કે
ઓ ફોન આવ્યો પાછો. આ એ જ છે નંબર. આ અવાજ કોક ના આલ્યો છે નંબર પાહો.
તમે ઉપાડજો, પેલા ઉપાડજો,
હલો, અરે ભાઈ જો હું તને ઓળખતો નહીં ના, ગારે બોલવાનું બંધ કર, બરોબર? મન ફાવે એમ ગારે બોલી રહ્યો. ક્યાં ગામનો એ કેજે તું પેલા.
હા ભાઈ
ફોન તો હજુ ફોન ચાલુ હી.
અલ્યા મારે કાગલીઓ ફોન ઉપર ધમકાવી.
બસ પાવર કરી રહ્યો ફોનમાં, આઈ જા હોમું ખબર પડે. અલે આ હું કોકના ભાન ફોન કરાય કરાય ગારે બોલાવડાવો હો.
અલ્યા અમે હજી તો હોમાં ઉભા તો અમાર માથા હાલી લે.
ફોન કાપી દો, ફોન કાપી દો.
તું ફોન મેલ ખાલી, તું ફોન મેલ હાલ, પછી વાત છે તારી.
હા જી એમ કે ખાલી.
એટલે કના નંબર આલ્યો તમે?
અરે અમે કોઈના નંબર નહીં આવ્યો કે અમે ફોન નહીં કર્યો.
અમે હાથ ભેજી હતી વાત કદી બોલ્યા નહીં, અમારો નંબર એવો ને અમારે તો સેવાય છે. આવ કાકા ભાઈ,
અલે તમારા હોમી સાથી બોલવાની તાકાત નહીં એટલે જેના તેના નંબર આલીને ગારે બોલાવડાવો હો. તમારું કોમ નહીં હોમું આવવાનું.
એટલે સાચું કે તમે નંબર નહીં આલ્યો?
અરે નહીં આલે નંબર મુએ.
એટલે હોભળો, આ નંબર કોક બીજો તમને હેરાન કરતો હશે અને આપણે તો એનું કોક કરીએ, પણ આનું પેલા કરીએ. આ ઝઘડો તમારે મટાડવાનો કે નહીં મટાડવાનો?
અમે તો ચો ઝઘડા કરવા માગીએ, આ હોમુથી દોડી દોડીને આવી.
જુઓ જેઠિયા, કોક તારો છે બરાબર, દારૂ પીને જો તો તું આડો અવળો ફરતો હોય ને ગોધા મારતો હોય નહીં ચાલે.
હા
તાર પુંજાજીની માફી માંગતું
માફી મુ
ઓવે
ઓય ઓય માજ
અલ્યા તારી સારું તો માફી લઉં, માફી માંગી દઉં હું.
હા માજી લે.
આ જોડ
જો પુંજાજી, શું ભાઈ તમારું ઓકે જો.
માફી નહીં માંગવાની, આપણે ખાલી કહી દે છૂટા.
જો પુંજાજી, હું હાથ તો કોઈના આગળ જોડ્યા નહીં, પહેલી વખત તમારા આગળ જોડું. આજથી આપણે છૂટા. તમે આડો બોડું જો હોમાં હશો ને તો કાપવાની વાત થાય.
અલ્યા તો પાછી કાપવાની.
પાછું લડવાનું લડવાનું.
સાચી વાત જ છે ને, હું કામ માફી માંગુ?
કહેજો મારી ભૂલ થઈ જાય પુંજાજી.
યુવાને માફી મંગાવો.
હા મંગાઈએ પેલા એ માગો,
હા, એ માગે.
મારાથી ભૂલ થઈ છે પુંજાજી.
માગો માફી માગો.
જેઠુભા, મારાથી ભૂલ થઈ ગઈ ભાઈ.
તની ભૂલ થઈ પણ તની થઈ આ વખતે કદી થઈ ના જોવા.
હવે નહીં થાય, હવે નહીં થાય.
તારે ના થઈ જોવે.
હારું હેડો.
હવે નહીં થાય. તમે બે હોમાં માફી માફી માગો.
હવે ભૂલ થઈ ગઈ, હવે આવતા નહીં. હું જો કહી દીધું, લે મારી
એમ ના ચાલે, એમ ના ચાલે.
હાથ જોડી.
ભૂલ થઈ ગઈ કે અમે આયા ઉપરાણું લઈને.
અમારી એ ભૂલ થઈ ગઈ.
અને વભળો, હવે પછી આવી ભૂલ ના થવી જોવે, નકર આ તો થોડામાંથી મોટું થઈ જાય.
અરે પણ યુવાન નક્કી જ કરવું પડે, એમને ડાયરેક્ટ ના આવી જવાય તાન.
તમને બેવાને કહી દઉં કે કોઈ પણ આગુ પાછું હોય ને તો મોટાને પૂછો, આઈના સીધા ચડ્યા ગોળે લડવા ના જો. અને હેડો હવે મારા ઘેર તાપણી કરવા.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.